ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ તેર તારીખ બારમો મહિનો બે હજાર ચોવીસને વાર બુધવારના રોજ આજની આવક વિશેની મિત્રો વાત કરીએ તો ગઈકાલે હજાર ગુણીની આવક હતી, આજે સાતસો ગુણીની આવક હતી. એ ગઈકાલ કરતાં આજે ત્રણસો બોરીની આવક ઓછી જોવા મળી રહી છે મિત્રો. તમે જોઈ શકો છો હરાજીનું પહેલાં વકલનું હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું છે. તો ચલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના જીરાના બજાર ભાવ. હા મિત્રો, મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો ચાલો હરાજીમાં રૂબરૂ જઈને જાણીએ કેવા રહે છે આજના ભાવનો. વિડીયોમાં એન્ડમાં આપણે તેજી મંદીની વાત કરશી, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, જેથી આપને પણ આઈડિયા આવે મિત્રો કે કેવા માલના કેવા બજાર થઈ રહ્યા છે મિત્રો.
એકત્રીસ, એકાવન, એકસાઠ, એકોતેર, એકાસી, એકાણું, છેતાલીસ, એકાણું થયા.
હે જવા દેજો.
એકવીસ, એકત્રીસ, સુડતાલીસ, એકત્રીસ, સુડતાલીસ એકત્રીસમાં ભાઈ કલ્યાણ કર્યા.
હાલો, આપણું જ છે ઘરનું.
સુડતાલીસ એકત્રીસ.
સુડતાલીસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. સુડતાલીસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. કટિંગ માલ છે મિત્રો, સુડતાલીસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ.
પચાસ કાપવાના ને ભાઈ. છેતાલીસ એક. હાલ ભાઈ, હું કયો જોવા તો દિયો પેલા થોડા કિશન હજી ધોવે. પિસ્તાલીસ એકાવન હાલ. એકસાઠ, એકોતેર, એકાસી, એકાણું, પિસ્તાલીસ એકાણું. હાલ ભાઈ, પિસ્તાલીસ એકાણું. હું કયો? પિસ્તાલીસ એકાણું માં ભાઈ ગોપી ગયેલા. પિસ્તાલીસ એકાણું.
પિસ્તાલીસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો, પિસ્તાલીસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો. તમે જો આ માલનો બીજો ઢગલો વેચાણો છે મિત્રો, પિસ્તાલીસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે આનો.
પચાસ, બત્રીસ, પચાસ, બત્રીસ એકમાં ભાઈ ગોપી ગયા. બત્રીસ એક ગોપી.
બત્રીસો ને એક રૂપિયા વેચાણું છે. બત્રીસો ને ભૂસા ટાઈપ જીરું છે મિત્રો, બત્રીસો ને એક રૂપિયામાંનો ભાવ થયો. તમે જોઈશો
હારો હારો હે, હાલો. દસ ચુમ્માલીસ, દસ, વીસ, ચાલીસ, પચાસ, પચાસ, સાઠ, ચુમ્માલીસ, આઠ, ચુમ્માલીસ એકાવનમાં ગોપી ગયા. ચુમ્માલીસ એકાવન ગોપી.
ચુમ્માલીસો ને એકાવન, ચુમ્માલીસો ને એકાવન રૂપિયામાં આ માલ વેચાણો. તમે જોઈ શકો ચુમ્માલીસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે આ માલનો.
એકાસી, છેતાલીસો ને એકાસી માં ભાઈ ગોપી ગયા. છેતાલીસ એકાસી.
હા, નંબર હાર્દિકભાઈ અઢાર.
છેતાલીસો ને એકાસી રૂપિયા ભાવ થયો. ચાર હજાર છસો ને એકાસી રૂપિયામાં આ માલ વેચાણ.
પિસ્તાલીસ એકમાં, ચુમ્માલીસ એકાવન, ચુમ્માલીસ એક, ચુમ્માલીસ એક. હાલો લાલ, હાલ ભાઈ. અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, ચુમ્માલીસ, એકસાઠ, ચુમ્માલી એક સાઠ, ચુમ્માલી એક સાઠમાં ભાઈ ગોપી ગયા. ચુમ્માલી એક સાઠ.
ચુમ્માલીસો ને એકસાઠ રૂપિયાનો બેચો, ચાર હજાર છસો ને ચાર હજાર ચારસો ને એકસાઠ, ચુમ્માલીસો ને એકસાઠ.
ત્રણ ગુણી લખજે હાર્દિક.
મિત્રો, આજની થોડીક બજાર વિશે વાત કરીએ તો બજાર મિત્રો સેમ કાલ જેવું જ જોવા મળી રહ્યું છે. બજારમાં કોઈ લાંબી વધઘટ જોવા નથી મળી રહી મિત્રો.